આ ખતરનાક પઝલ સોલ્વ કરવામાં મારા માથાનું તો દહીં થઈ ગયું, પણ શરૂથી વાત કરું ને તો ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને જન્મનો શીરો પણ બનવા મળ્યો છે. જન્મ શીરાની રાહ જોઈને દાદાના ખોળામાં બેસી ગયો. પછી અમે નીકળી ગયા હતા જન્મને રસી પાવા. જન્મને તો એમ જ છે કે કંઈક લાડવો લેવા જાય. રસી પાઈ હું નીકળી ગયો તો ઓફિસ ને ત્યાં આજે ટિફિનમાં હતા ઢોકળા. ઢોકળાની ઝપટ બોલાવી પહોંચી ગયા ગ્રેસિયાની સ્કૂલે વાલી મિટિંગમાં. મિટિંગ પતાવી ન પતાવી નીકળી ગયા અને પહોંચી ગયા ધરતીનો અમૃત એટલે કે શેરડીનો રસ પીવા. સાંજ પડી ગઈ એટલે નીકળી ગયો ઘરે જવા અને પાર્કિંગમાં જન્મ મળી ગયો મુરઝાયેલી હાલતમાં. અને પછી તો ઘરે લાવ્યો, ત્યાંય રહેતો નહોતો એટલે કરી દીધા એને ઢીંગલા. ને ગ્રેસિયાએ મને આપી ચેલેન્જ. આ challenge હું તમને આ શોર્ટ બ્લોગમાં તો નહીં સમજાવી શકું, પણ પૂરા બ્લોગમાં સમજાવેલી છે. આ કરવામાં મારું તો માથાનું દહીં થઈ ગયું. પછી અમે બધા મૂકવા આવી ગયા અમારા પાડોશીને બસમાં. ઘણા વર્ષ પછી કોઈને બસમાં મૂકવા આવ્યા અને ઘણા વર્ષોથી અમે પણ બસમાં નથી ગયા, તો જૂની યાદો તાજા કરતા કરતા નીકળી ગયા ઘરે જવા. એ પહેલા ગ્રેસિયાની ફરમાઈશ તો હોય જ, ઘરેથી નીચે ઉતરે એટલે કાંઈક તો લેવરાવે પાર જ કરે. અને ફાઇનલી મેં પઝલ સોલ્વ કરી નાખ્યું. પછી જન્મને આજ તો દોડાય એમ હતું નહીં, એટલે ઊભા ઊભા મસ્ત રમત રમવા મળ્યો. ઢાંકણામાં કંઈક વસ્તુ નાખે, ફેરવે, નાખે, ફેરવે અને સ્માઇલ કરતો જાય. બસ પછી શું, દિવસ પૂરો થયો અને વ્લોગ પણ પૂરો થયો. પૂરો વિડીયો જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit life vlog. જો અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.